નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Able Academy ઉપર. તો આપણા એક્ઝામમાં ઘણા ટકાવારીના આવા દાખલાઓ પૂછાય છે. એની માત્ર જો આ ફ્રેક્શન વેલ્યુની કિંમતો તમને આવડતી હોય તો આ દાખલા ઘણા ઇઝી રીતે પતી જાય છે. એની માટે ગણીએ છીએ આપણો આ પહેલો દાખલો. સિમ્પલી સમજો કે ઘઉં ચોખા કરતાં વીસ ટકા મોંઘા છે, તો અહીંયા વીસ ટકાની ફ્રેક્શન વેલ્યુ ખાલી તમે લખી રાખો કે વન અપોન ફાઇવ થઈ. હવે બસ સિમ્પલ અહીંયા લખી દો કે ઘઉં અને ચોખા. હવે ફરીથી રકમમાં પહેલું વાક્ય વાંચ્યો કે ચોખા કરતા, જેની સાથે કરતા આપેલું છે એને આ નીચેની કિંમત આપી દો. તો ચોખાના આપ્યા પાંચ. મોંઘા છે એવું કીધું છે, તો પાંચ રૂપિયા કરતા એક રૂપિયા મોંઘા, તો આ ઘઉં બની જશે છ રૂપિયાના. આટલું થઈ જાય પછી સિમ્પલ સમજવાનું છે કે હવે તમને પૂછ્યું છે ચોખા ઘઉં કરતા ખાલી જગ્યા ટકા સસ્તા હશે. જ્યારે તમને એવું કહે કે આટલા ટકા સસ્તા હશે, મોંઘા હશે, વધારે હશે, ઓછા હશે, ત્યારે તમારે એક જ કામ કરવાનું કે ઉપર બંનેનો ડિફરન્સ લખવાનો જે થાય છે એક, અને નીચે શું લખવાનું? જો તમને એવું પૂછે કે સસ્તા છે તો આ બંનેમાંથી જે મોંઘું હોય એ લખવાનું. જો તમને એવું પૂછે કે મોંઘા છે તો આ બંનેમાંથી જે સસ્તું હોય એ લખવાનું. હવે તમારો જવાબ આ વન અપોન સિક્સ થઈ ગયો, તો વન અપોન સિક્સની ફ્રેક્શન વેલ્યુ અહીંયા છે સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા. તો આ દાખલાનો જવાબ તમારો આવશે સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા. હવે આ જ કોન્સેપ્ટ ઉપરથી આ પગારવાળો દાખલો છે એ સેમ કોન્સેપ્ટથી થશે. તમારે મને એટલું કહેવાનું છે કે આ દાખલાનો જવાબ શું આવશે, એ જવાબ મને કોમેન્ટ કરીને જણાવો.